જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસ કામોને મંજૂરી. જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં 11 એજન્ડાઓ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં 10 એજન્ડાઓને બહાલી આપવામાં આવી, જેમાં 4 કરોડ 51 લાખના વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી. આ કામોમાં ભૂગર્ભ ગટર, રોડ રસ્તા અને અન્ય પ્રાથમિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ બેઠકમાં મેયર, મ્યુનિસિપલ કમિશનર અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જામનગર શહેરના વિકાસ માટે મહાનગરપાલિકા દ્વારા વિવિધ પ્રોજેક્ટ્સ મંજૂર કરવામાં આવ્યા, જેમાં શહેરના મુખ્ય અને આંતરિક રસ્તાઓના સુધારણા, ગટરના કામ અને સફાઈ વ્યવસ્થાના સુધારણાનો સમાવેશ થાય છે. આ બેઠકમાં 30 કરોડ 91 લાખના વિકાસ કામોને પણ મંજૂરી આપવામાં આવી, જેમાં નવા ગાર્ડન, ટાઉન હોલ રિનોવેશન અને સિક્યુરિટી સેવાઓ માટે ખર્ચ મંજૂર કરવામાં આવ્યો. આ ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તા સુધારણા, પાર્કિંગ સુવિધાઓ અને સફાઈ વ્યવસ્થાના સુધારણા માટે નવા પ્રોજેક્ટ્સ મંજૂર કરવામાં આવ્યા. જામનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસ કામો શહેરના નાગરિકો માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સફાઈ અને પરિવહન વ્યવસ્થાને વધુ મજબૂત બનાવશે. આ બેઠકમાં વિભિન્ન પ્રોજેક્ટ્સના અમલ માટે તકનીકી અને નાણાકીય આયોજન અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી.
જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના કુલ 11 એજન્ડા હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખવામાં આવેલ છે અને 10 એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કુલ કિંમત 4.51 કરોડ રૂપિયા જેવી થઈ છે. આ એજન્ડાની અંદર જામનગર શહેરના ભૂગર્ભ ગટરના કામ હોય, રોડ રસ્તાના કામ હોય, ઓવરબ્રિજના કામ હોય, જેવા વિવિધ 10 કામોને બહાલી આપવામાં આવેલ છે.